સીતારામ બધાને. આજે જો ઘરે છીએ અને વાગી ગયા છે 11 વાગી ગયા છે અને વૈભવ તો સૂતો હતો તો જાગી ગયો છે અને vlog માં કન્ટિન્યુ બન્યા રહેજો. ગયો છે, હુઈ ગયેલો હતો. બસ ખાલી ગ્લાસ છે. તો વૈભવ જો જાગીને ઊભો છે, રમે છે. તો કબૂતર આવ્યું છે, ચણી ખાવા આવ્યું છે કબૂતર. તડકો બહુ છે તો આવ્યું છે, બહુ જ તડકો છે.
બહુ મોટો ને
લીધો છે.
આ મીડિયમ છે.
બહુ મસ્ત સુડો છે.
નહીં, હરકો હોય, હરકો કરવો પડે.
સરસ મજાનો સુડો છે.
એ હરકો કરવો પડે.
નકર પછી અમારે વીટવામાં એક કલાક વી જાય.
તો મસ્ત કટલેરીની દુકાને કટલેરી લેવા આવ્યા છીએ.
આ બંગડીનો ભાવ છે?
300 રૂપિયા.
પછી વાત.
વધારે પીડે દાદા.
તમે છોકરી હાટુ લેવો, 200 વાળો હે.
બતાવો.
નાના છોકરાને થાય કેટલા હવે?
લગ્નમાં લઈ જતા આવી જોઈ, મારે તો આવી આ ધ્યાન નાખવાનું છે. વાળું નાખો. એનો કલર કેવો નાખો ગમે ઈ.
ઓલા ટોન વાળા નથી બકા આવતા.
તો કટલેરી લેવા આવ્યા છીએ કટલેરીની દુકાને. બકાલો લેવા ગયા હતા અને શોપિંગ કરવા ગયા હતા, તો ઘરે આવી છે. વાહ. ગયું છે મરચાં અને રીંગણા ને ટમેટા. તો દેશી ટમેટા, મસ્ત દેશી ટમેટા છે.
અને કોથમરી. ને આજે રીંગણાનું શાક બનાવવાનું છે, આખા રીંગણાનું. ગયા હતા શોપિંગ કરવા ગયા હતા, તો શોપિંગ કરીને હવે ઘરે આવ્યા છીએ અને વાગી ગયા છે 5 વાગી ગયા છે. તો હવે રસોઈ બનાવવાની. મારો vlog ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આજ vlog પૂરો કરીશું.